ભરૂચના રેલવે સ્ટેશન પાસે આવેલ બંધારણ ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી મૂળ નિવાસી સંઘ, ઓબીસી સમર્થન સમિતિ, બીટીએસ તેમજ જમિયતે ઉલમા દ્વારા હાથમાં બેનરો સાથે બંધારણ વિરોધી શાસનના આક્ષેપ સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં આયોજક સંગઠનોના અગ્રણીઓ અને કાર્યકરો જોડાયા હતા અને રેલવે સ્ટેશનથી નીકળી મુખ્ય માર્ગો પરથી પસાર થઈ કલેક્ટર કચેરી ખાતે જઈ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
એસટી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના હક અને અધિકારની લડત લડનાર એવા અમારા બાબા સાહેબ આંબેડકરે જે અમને એસટી, એસસી, ઓબીસી અને મુસ્લિમ સમાજને જે હક અધિકાર આપ્યા છે એ આ સરકાર અમને આપ્યા નથી અને જે મૂળ નિવાસી પ્રજાને આ સરકારે અમારા હક આપ્યા નથી, એના કારણે આજે અમે મૌન રેલી રાખેલી છે. અને આદિવાસીના એરિયાના જે ટ્રાઇબલ એરિયામાં છે અનુસૂચિ 5 અને 6 લાગુ નથી કરી, આના કારણે અમે આજે મૌન રેલીનું આયોજન રાખેલ છે.
આ દેશમાં હમણાં જે ચાલ્યું છે એમાં ગરીબો, દલિતો, પછાતો, મુસ્લિમો અને અન્ય ધર્મના લોકોને એકદમ પાછળ ધકેલીને એમનો મત અને મિલકતનો અધિકાર છીનવાઈ જાય અને બંધારણનો કોઈ પણ અધિકાર નહીં મળે એવું એકદમ વાતાવરણ, અને ટ્રેનમાં હોય, બસમાં હોય, રોડ પર હોય, ગમે ત્યાં હુમલા કરીને મારવાનું, એનાથી દેશમાં અસુરક્ષા અને અસલામતી ફેલાય છે. એટલે એના માટે સુરક્ષાનો ભાવ પેદા કરવા અને આ તમામ વર્ગોને એકત્ર કરીને એમનો એક અવાજ ઊભો કરવા અને મન કી બાત કહેનારા વડાપ્રધાન સુધી અમારા મનની વાત પહોંચાડવા માટે સ્પેશિયલ મૌન રેલીનું આયોજન કર્યું. ગાયને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરી દો તો એની કતલ બંધ થાય, બંધારણને રાષ્ટ્રીય પુસ્તક જાહેર કરી દો તો એની અવમાનના બંધ થાય, ખેડૂતને છે તો રાષ્ટ્રીય પુત્ર જાહેર કરી દો તો એનું પણ શોષણ બંધ થાય અને તમામ વર્ગોને સમાન ગણો અને એમના સમાનતાના અધિકાર આપો.
ગુજરાતમાં ગુજરાતની 6 કરોડ 5 6 કરોડ ને 30 લાખની વસ્તીમાં 3 કરોડ ને 40 લાખ ઓબીસીની વસ્તી છે અને એના જે બંધારણીય અધિકારો છે એનું અત્યારે હનન થઈ રહ્યું છે. ત્યારે એસસી, એસટી અને ઓબીસી જે ગુજરાતની 5 કરોડ વસ્તી છે એના વતી આજની આ રેલી નીકળી હતી.